વિદ્યાર્થીનીઓના વિદાય અને શિક્ષિકા બહેનોની ટ્રાન્સફર નિમિત્તે સ્વૈચ્છિક એમણે જેમણે માગી હોય અને એમની ટ્રાન્સફર થઈ હોય એવા એમનો વિદાય સમારંભ અને ખાસ કરીને નિજાનંદ પરિવારના માનવ ધર્મથી સભર અનેક કાર્યોના જેઓ અહીંયા ઉપસ્થિત છે એવા બધા જ સભ્યોના માર્ગદર્શન લેવાનું છે. ત્યારે એ પ્રસંગે હું પહેલાં તો માતાજીને પ્રાર્થના કરું કે આ દીકરીઓની તેજસ્વી કારકિર્દી થાય અને શિક્ષિકા બહેનો છે એમનું પણ શુભ થાય એવી શુભેચ્છાઓ સાથે. તું આજે અનંતમ સૃષ્ટિ સૃજંતમ પ્રલય કરંતમ પોખંતમ દાનવ કુલહંતમ ચરિતનંતમ તું જગતંતમ વર્તંતમ અવતાર ધરંતમ તું ભગવંતમ હિંમતવંતમ અલકાળી ઓખા દરવાળી દેવ ડઢાળી જય મોગલમાં જય મોગલમાં જય મોગલમાં મચ્છરાળી એવી માની ચેતનાને વંદન. આ તકે આ શાળાના આચાર્ય જેમને હું વિદ્યાર્થી કાળથી ઓળખું છું, તેજસ્વી વિદ્યાર્થી તરીકેની એની કારકિર્દી એવા ભાઈશ્રી અને આમ પાછા અમારા જમાએ તે એ નાતે કરીએ તો એમ હા એ પણ કરવું પડે એવા શ્રી રણજીતભાઈ બોરીચા, રાજુભાઈ થઈ બધા જ શિક્ષકો લગભગ પરિચિત છે, એટલે બધા એ શિક્ષક ગણ સમય મર્યાદા. સંજયભાઈ, ડિમ્પુભાઈ, કનુભાઈ, પિયુષભાઈ, કાનાણી સાહેબ, પછી વરિષ્ઠતા ડૉક્ટર લાખાણી, તમામ પત્રકાર મિત્રો અને ખાસ કરીને રમજાનભાઈ અને અનિલભાઈ પંડિત અને સમગ્ર શાળા પરિવાર અને ખાસ કરીને વિદ્યાર્થી બહેનો. મારે આ પ્રસંગે મેં તો કીધું એકાદું પ્રવચન રાખું, પણ બધાનો આગ્રહ હતો ત્યારે મારે એટલી જ વાત કરવી છે, બહુ વિશેષ વાત નથી કરવી. પણ તમે જે વિદ્યાર્થીની બહેનો આ શાળા છોડી અને અન્યત્ર જઈ રહી છે એમને કહું તમારી તેજસ્વી કારકિર્દી બને, યશસ્વી કારકિર્દી બને એવા અમારા બધા વતી શુભેચ્છાઓ આપું. પણ સાથોસાથ મારે ભલે નાની દીકરીઓ છે છતાં એક મેસેજ ચોક્કસ આપવો છે, અને એ મેસેજ એટલો છે કે આજે પોતાના જાત ઉપર ચીરા પાડે એવો સમય આવ્યો છે. નાની વિદ્યાર્થીની કે વિદ્યાર્થીને કોઈ અડે તો એ રાડ પાડી જાય, એના બદલે એ પોતે જ પોતાની જાતે બ્લેડ મારે. અને આવી ઘટનાઓ હજી ગઈકાલની જ છે, સાય સુકાણી જ નથી. આજે ન બનવાનું મોબાઈલના કારણે બને છે. અને આ બધી જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે મારે એમ કહેવું છે કે આ દેશ છે ને કીડિયારું પૂરવાવાળો દેશ છે. અહીંયા કીડિયારુની ચિંતા, કીડીઓની ચિંતા કરવામાં આવે, અહીંયા કબૂતરોની ચણની ચિંતા કરવામાં આવે. એવા સમયે આ દીકરીઓને ધ્યાનમાં રાખીને મારે કહેવું છે કે તમે છે ને અત્યારથી એટલો ખ્યાલ રાખજો કે જે મા બાપે પેટે પાટા બાંધીને ભણાવ્યા છે ને એ મા બાપને ક્યારે વૃદ્ધાશ્રમમાં મૂકવાનો વારો ન આવે એનું ધ્યાન રાખજો.
અને એક બનેલી સરસ મજાની વાત તમને કહેવી છે સાથે. હમણાં સંજયભાઈ એક ઘટના સરસ બની કે આ મહાકુંભ યોજાયો હતો. પત્રકાર બધા મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે. મને એમ થાય કે આવી વાતો વધારે હાઇલાઇટ થાય, લોકો સુધી પહોંચે તો સારું. મહાકુંભમાં ઐતિહાસિક રીતે 60 કરોડ લોકોએ સ્નાન કર્યું એવા આંકડાઓ આપવામાં આવે છે. આ કર્યું છે. આ દેશ ગૌરવ લે, આ તો હિમાલય ને ગંગાનો દેશ છે, એનાથી વધારે બીજું શું હોય? પણ મારે બીજી એક વાત કરવી છે. આ વાત લઈને બધી બહેનો દીકરીઓ જજો અને અહીં બેઠેલા બધાને અમને લાગુ પડે. એક ઘટના એવી બની કે એક ગરીબ ઘર છે, એના બે ભાઈઓ છે અને એ બે ભાઈઓ મજૂરી કરવા જાય, ટંકનું રળે અને ટંકનું ખાય લાવીને, બપોરે રળે તો સાંજે ખાય, આખો દિવસ મહેનત મજૂરી કરે. એ બે પરણેલા છે, એમના બાળકો છે, ઘરે વૃદ્ધ મા બાપ છે અને એ બધાય બેઠા છે. હમણાં હું મંચ પરથી લગભગ બધે આ વાત કરું છું. તો બન્યું એવું કે એ બે સાંજે નાય ધોઈ ઠાકોરજીની આરતી કરીને, આપણા સંસ્કાર છે, માતાજીને ભગવાનને જેને માનતા હો એને આરતી પૂજા કરીને બે ભાઈઓ બેઠા છે. ત્યારે ગામમાંથી એક ભાઈ આવે છે અને એ શું કામ આવે છે કે મહાકુંભમાં પ્રયાગમાં ગયેલા અને પછી આખા ગામ માટે આવડી આવડી બોટલમાં પ્રયાગનું પાણી લાવેલા અને એ પાણી છે ને એ બધા સંબંધીઓ જાયું ભાઈઓને આપતા હતા. આ ઘરે આવીને એમણે એ પાણી આપ્યું અને એ પાણી આપ્યું એટલે ઓલા ભાઈઓ રાજી થયા, ચા પાણી પાયા, એ ભાઈ ગયા. અને પછી બીજા મોટા ભાઈએ નાના ભાઈને કીધું કે સાલું આપણે તો કેટલો પુરુષાર્થ કરીએ છીએ, પણ આપણા ભાગમાં તો ક્યાંથી પ્રયાગમાં સ્નાન માંડ્યું હોય હશે હવે આપણા ભાગ, એમ કહીને એણે નિહાકો નાખ્યો, પરિસ્થિતિની ચિંતાઓ વ્યક્ત કરી, ઘરની પરિસ્થિતિની, આપણે તો ગરીબ માણસ, આપણે થોડા કુંભમાં જઈએ કે આપણું શું ગજું છે. બીજે દિવસે સવારે એ પીડા લઈને નાનો ભાઈ હુતેલો મોટા ભાઈની હારવાર. એ બીજે દિવસે સવારે નાહી ધોઈને એણે એમ કીધું કે મોટા ભાઈ આજે આપણે અડધો દી મજૂરીએ જવાનું નથી. તો કે કેમ? કે આપણે આજે પ્રયાગ કુંભ નાહવા જવાનું છે. તો કે કેવી રીતે? તો કે તમે જુઓ હમણાં થોડીક વાર થઈ ત્યાં મોટું ટબ લાવવામાં આવ્યું, આપણું મોટું તગારું હોય એવું, અને એમાં અહીંયા બે ખુરશી મૂકી અને માને અને બાપને, વૃદ્ધ મા અને બાપ હતા એને બેહાર્યા અને એના પગ અંદર બોળ્યા. અને પછી એક બેનને એની વહુને સૂચના આપેલી કે તારે ડોલે ડોલે પાણી, જેમ એક જણ નાતું જાય અને એમાં ડોલે ડોલે એ પ્રયાગનું પાણી એમાં નાખ્યું. ઓલા મા બાપના પગ જેમાં બોળેલા હતા એ પાણીથી વારા ફરતી ડોલે ડોલે આખા પરિવારના સભ્યો નાહ્યા પછી મા બાપની આરતી કરીને કીધું કે આપણે કુંભનું સ્નાન થઈ ગયું. મારે એટલું કહેવું છે કે તમારા મા બાપની સેવા કરજો. તમારા શિક્ષકોએ જે આ રણજીતભાઈને આખી ટીમ, એમણે જે કાંઈ પુરુષાર્થ કર્યો હોય એને ક્યારેય ભૂલતા નહીં. આટલું કરજો. ડૉક્ટર લાખાણી માટે અમને શું, અમારે બીજું કાંઈ નથી, અમારો વિદ્યાર્થી છે અને એણે આજ સારા કામના નિમિત્ત બનવાના હતા તો કેટલા ફોન કર્યા. ડિમ્પુભાઈને કીધું, આમને સંજયભાઈને કીધું, કનુભાઈને કીધું, આવો ને આવો. શા માટે? સારા કામ માટે. એક વિદ્યાર્થી તરીકે આજે અમને નથી ભૂલ્યા, તમે તમારી શાળાને, સ્ટાફને ભૂલતા નહીં. આટલું યાદ રાખજો, આટલું કરજો.